હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી. તો આજ જો અવાજ થોડો ખારો થઈ ગયો તો મેં કીધું લાઈવ vlog ની શરૂઆત કરવી અને vlog ની શરૂઆત ચારે ચેક કરી છે. જો બપોરના વાગી જશે 2, એટલે બધાયને ગુડ આફ્ટરનૂન. બપોર આપણે vlog ની શરૂઆત કરી છે અને આજ છે 31/1/2026 અને આજ છે અમારી મેરેજ એનિવર્સરી 31 તારીખે. તો પહેલા મહિનાની 31 તારીખે અમારા મેરેજ હતા 2016માં. તો આજે 9 વર્ષ કમ્પ્લીટ થઈ અને 10મું વર્ષ કાલથી બેસે અમારા મેરેજને. તો આજ છે અમારી મેરેજ એનિવર્સરી અને દુઃખની વાત એ છે કે જયદીપ ભૂલી ગયા છે. એમને યાદ તો જો કે નથી જ રહેતું, પણ 2-3 દિવસ પહેલાં મેં યાદ કરાવ્યું હતું તો મને એમ હતું કે 2-3 દિવસ પહેલાં યાદ કરાવ્યું છે ને એટલે કદાચ એમને યાદ હશે એમ. તો રાતે હેતરાજના વાળ કપાવવા જ્યાં હતા ને તો એમને આવવામાં મોડું થઈ ગયું હતું ને મને ઊંઘ આવતી હતી, તો હું 12 વાગ્યા સુધી જાગી. મેં કીધું કદાચ એમને યાદ આવી જાય તો. તો રાતે એમને યાદ ના આવ્યું અને સવાર વહેલા ઓફિસે જવાનું હતું તો સવારમાં એ વહેલા ઓફિસે વહી ગયા. અને પછી મેં છે ને સ્ટેટસ મૂક્યું જ નહોતું. મેં કીધું એમને યાદ આવે છે કે નહીં જોવી એમ. તો મેં સ્ટેટસ નહોતું મૂક્યું, પણ મારા નણંદને યાદ હતું ને તો એમને પછી સ્ટેટસ મૂક્યું એટલે વારા ફરતી બધાએ મૂકી દીધા. અને પછી મેં મૂક્યું, નહીંતર બધાને એવું થાય કે જો એમની મેરેજ એનિવર્સરી છે ને બીજાએ મૂક્યા છે અને એમને ખુદે સ્ટેટસ ના મૂક્યું એમ. તો પછી મેં તે ઇન્સ્ટાગ્રામની સ્ટોરીમાં અને વોટ્સઅપમાં સ્ટેટસ મૂકી દીધું. તો આજ છે એનિવર્સરી, જયદીપ ભૂલી ગયા છે. હવે ભૂલી ગયા છે એનું તો કંઈ થાય નહીં અને ખોટી લપ કરવી એની કરતાં મેં એવો વિચાર કર્યો છે કે જયદીપને સરપ્રાઈઝ આપી. એમને એમ હશે કે સાંજે હું જઈશ તો કોમલ શું કહેશે એમ કે ભૂલી ગયા, વિશ ના કરી એમ. પણ આપણે એમને સરપ્રાઈઝ દેવી. તો અત્યારે છે ને અમારા નણંદ જ્યાં રહેશે, માસીજીની દીકરી છાયાબેન, એમને અમે ફોન કર્યો અને અમે બે સરપ્રાઈઝ દેવાનો વિચાર કર્યો છે. તો આજ તો શનિવાર છે એટલે હેતરાજ જોશે સ્કૂલે. હેતરાજ સ્કૂલેથી આવે અને ટ્યુશનમાં મૂકવા જવી, પછી સરપ્રાઈઝ તો હું દેવી છે એ અમે વિચારી લીધું છે. આગળ આગળ vlog માં તમને ખબર પડશે, એટલે vlog મજા આવે એવો બનવાનો છે. તમે કન્ટિન્યુ vlog જોજો એટલે મજા આવશે. તો અત્યારે 2 વાગી ગયા છે ને લાસ્ટ મારે છે ને રસોડામાં પોતું મારવાનું બાકી છે. તો આપણે રસોડામાં પોતું મારી દેવી અને પછી હેતરાજને સ્કૂલેથી લઈ આવી, ટ્યુશનમાં મૂકી આવી અને પછી આપણે સરપ્રાઈઝની તૈયારી કરશું. જો કે મેં પહેલાં તમને કીધું હતું એમ આમ કેક તો કોઈ દિવસ લાવતા નથી, પણ આ જયદીપને સરપ્રાઈઝ દેવી છે ને એટલે આપણે લાવશું. તો હું સરપ્રાઈઝ દેવી છે એ બધું પછી વિચારવાનું છે. આમ વિચારી તો લીધું છે, પણ ધીમે ધીમે તમને vlog માં ખબર પડશે. તો vlog માં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો આપણે પોતા મારી દેવી. 4 વાગે જો આપણે હેતરાજને છે ને ટ્યુશનમાં મૂકી અને પછી જ્યાં તા બધું લેવા. તો હું છે ને લગભગ 4-5 દુકાને ફરી, તાર મને બધી વસ્તુ જે જોતી હતી એ મળી. એક જગ્યાએથી મને કાંઈ વસ્તુ ના મળી. એક જગ્યાએથી છે ને જો આ હાટવાળા ફુગા મળ્યા, પછી અહીંયા ત્યાં છે ને બીજા નહોતા એટલે આ પાછા બીજી જગ્યાએથી લીધા. અને પછી આ છે 2 પેપર ગ્લાસ અને આ ડબલ સેલો ટેપ.
અને કેક હું લાવીને અત્યારે ફ્રીઝરમાં મૂકી દીધી છે. અને હવે યતરાજને ટ્યુશનમાંથી લેવા જવાનો ટાઈમ થાય ને પહેલા આપણે આ પૂરું કરવાનું છે ને યતરાજને ખબર ના પડવી પડે, નહીંતર યતરાજ પર જયદીપ આવશે ને તો કહી દેશે. એટલે આપણે છે ને હવે હું, છાયાબેન અને નેન્સી ત્રણેય થઈ અને ફુગા ફુલાવા બેસી જવી. ડેકોરેશન તો બળુભાઈ કરવાના છે, કીધું શું કરી દઈશ, જેવું કરે એવું. હવે આવીને પછી આપણે જોશું તે ખબર પડશે બળુભાઈ જેવું ડેકોરેશન કર્યું છે એમ. અત્યારે અમારે ફુગા ફુલાવાના છે તો ફુગા ફુલાઈ દેવી.
આ જોવો, કોમલબેન જયદીપભાઈ સરપ્રાઈઝ દેવી છે ને તો જો બેસી ગયા ફુગા ફુલાવા માટે જો.
ઈ મને કોઈ દી નથી દેતા, હું જ દઉં ને.
હા, ઈ કોઈ દી સરપ્રાઈઝ અમારા જયદીપભાઈ કોઈ આપે નહીં. અમારા ભાઈ ને એવો પાછો શોખ નહીં કઈ એવો, એટલે.
જો આ વખતે ને
તમાર ભાઈ જૂના જમાનાના,
જૂના જમાનાના નથી, પણ અમારે ભાઈ ને એવો શોખ નહીં બહુ એટલે.
મોટો. જો આજે હાટ વાળા લાયા છે ને ઈ, અને આ સાદા લાયા છે ઈ, 25 આ છે ને 25 આ છે.
હા,
આ 70 રૂપિયાના 25 આયા અને આ 40 રૂપિયાના 25 આયા.
આ તો પછી
હવે ફૂલાઈ ફૂલાઈ રૂમમાં મૂકવાના છે. ફૂલાવા બેહી ગયા છે. અમાર નેન્સી બેઠી બેઠી સુસુરિયા કરે છે અને સાયા બેન થી ફૂલતો નથી.
મારી તો માર માર એક ફૂલો છે.
મેં તો કોઈ દિવસ ફૂલાયા નથી એટલે મને નો આવડે ને.
તો આજ આપણી બે વચ્ચે ચેલેન્જ કરવાની જરૂર હતી, કિસમે કિતના હે દમ.
આવડે ને પછી ફૂલાવા.
મારથી તો દિલ.
આ જીતરાજભાઈ ને છે ને આપણે બોલાવી લીધા છે, ઈ વાંચવા ગયા હતા લાઇબ્રેરીમાં. અને આ સાયા બોન થી ફુગા ફૂલતા નથી, હું એકલી બધા ફુગા ફૂલાવું તો ગાલ પસોડો થાય. તે આપણે જીતરાજભાઈ બોલાવી લીધા. મેં કીધું હાલો થોડીક મદદ કરાવો. મારા નણંદ બેઠા બેઠા ગાંઠું મારે, બીજું કઈ કરતા.
અને મારથી એક જ ફૂલે છે પણ.
હા હાલો. જો આ છે ને દિલવાળા અને સાદા બધા ફુગા ભેગા કરી અને મૂક્યા છે, અત્યારે ઉડી ના જાય એટલે. પછી છે ને બળુભાઈ ડેકોરેશન કરવાના છે. બળુભાઈ ડેકોરેશન કરશે ને મારે જે વસ્તુ ઘટે છે ને એ લેવા જવાનું છે, તો આપણે લઈ આવી અને પછી એમની હાથે ડેકોરેશન કરશે. ડેકોરેશન તો મારી માટે સરપ્રાઈઝ જ હશે, કેમ કે હું પછી જયદીપ હારે જ આવવાની છું. એટલે પછી આપણે જોઈશું જેવું ડેકોરેશન છે એમ. તો હાલો હવે બાકીની જે વસ્તુ રહી છે ને હું લઈ આવું ને પછી યતરાજના ટ્યુશનમાંથી લેવા જવાનું છે. જો આપણે યતરાજના ટ્યુશનમાંથી લઈને આવતા રહ્યા છે અને યતરાજ છે ને નીચે નાસ્તો કરવા બેઠો છે અને એને કીધું નથી કે જવાનું છે છાયાબેનના અહીંયા કે એવું કાંઈ. એને કેવી ને તો જયદીપ આવે ને એ પેલા જયદીપ આવે ને તરત જ તે બધું જે હોય એ કહી દે, એટલે એને નથી કીધું. અને ફુગા ફૂલાઈને મૂક્યા છે. ફુગા નીચે બાંધવાની જે રીંગુ આવે ઈ, પછી મેરેજ એનિવર્સરી લખેલા જે અક્ષર આવે ઈ અને કેન્ડલ, એટલું લાવવાનું બાકી રહી ગયું હતું ને તે એટલું પછી હું લઈ અને સાયાબેનના ને આપી અને આવતી રહીશું ઘરે. મેં કીધું તમે તમારી રીતના ડેકોરેશન કરજો. યતરાજના ટ્યુશનમાં લેવા જવાનો ટાઈમ થઈ ગયો હતો એટલે હું પછી યતરાજના ટ્યુશનમાં લેવા વહી જઈ હતી. તો હવે સાંજે જેવું ડેકોરેશન છે આપણે જોઈશું અને જયદીપને સરપ્રાઈઝ મળશે.
તો કાંઈ નહીં, હાલો મેં એમને કીધું તું, મેં કીધું તમે ડેકોરેશન કરી નાખો ને પછી મને એક વિડીયો બનાવીને મોકલજો, કેમ કે પછી છે ને સાંજે જવીને તો એ યતરાજને એ અમે બાર કે ની કેક લાયા હતા, એ વખતે કેક ખાવામાં ને ખાવામાં છે ને વિડીયો હરખો નહોતો ઉતારવા દેતા. એટલે મેં કીધું આજ છે ને તમે ડેકોરેશન કરી લો ને એટલે પેલા વિડીયો ઉતારીને મને મોકલી દેજો, એટલે પછી સાંજે છોકરા કેક ખાવાની ઉતાવળ કરે ને તો એ કઈ વાંધો ના આવે એમ. તો હાલો હવે છે ને આપણે જમવાનું ફટોફટ બનાવી નાખવી. જમવાનું બહાર કઈ એવું નથી રાખ્યું, નહીતર તો પછી ખબર પડી જાય એમ. એટલે સિમ્પલ જમવાનું બનાવવાનું છે, વઘારેલું દહીં અને રોટલી બનાવી નાખવી. તો જો ફાઇનલ છે ને મેં ને યતરાજે બે જમી લીધું છે અને જયદીપને એકલા જમવાનું બાકી છે ને આપણે કપડાં હોતન ચેન્જ કરી નાખ્યા છે. કેમ કે છાયાબેનનો ફોન આવ્યો હતો ને તો એ કે જયદીપભાઈ જ્યાં ખબર છે તમે હવા કયા કપડાં પહેર્યા હતા, તો એ આવે નહીં પહેલા એ કપડાં ચેન્જ કરી નાખજો. તો હવારમાં મેં જે કુર્તી પહેરી હતી ને એ સહેજ ફાટી ગઈ ને તો મેં બપોર બદલી નાખ્યા હતા અને પછી અત્યારે એમનો ફોન આવ્યો ને તો પાછા આપણે બદલી નાખ્યા છે. તો કાંઈ નહીં, હવે છે ને જયદીપ હજી તો ઓફિસથી આવે છે, આવે પછી જમી લે, પછી આપણે આપવાની છે સર. તો પછી જોવી જયદીપ આવે તો આપણે વિડીયો નહીં બનાવી, પછી વાત. આપણે પહોંચી ગયા છીએ છાયાબેન ના ઘરે.
ખબર તમને વસ્તુ નથી શીખવાડી.
પકડો જીતરાજભાઈ ફોન.
બોલ.
હાલો ઊભા થા.
એટલા સાલ આપણે ગેમ રમી હાલ.
ઊભા થા.
સરપ્રાઈઝ.
ભટકાઈ જવાય.
અટકાવ.
ઓલો કઈ ભાઈ
ઊભા ઘડી.
અંદર વહી જા.
ગાવન માવે હોય. ચાલે રે. હા, હવે તો જીવન રાખ્યો.
બે.
હા.
રો હજી પેલા ફોગ ઉતારી લો હાથ.
હું આપું ને.
કેક બોલી કરવાની છે પણ એ ભગવાન.
બસ રો રો, લાઈટ તો બંધ કરો, લાઈટ બંધ કરી દે.
કોમલબેન તમે બોલો.
ઓ.
તો જો ફાઇનલ છે ને આપણે જયદીપને સરપ્રાઈઝ આપી દીધી છે. હવે આપણે કેક કટિંગ કરવાનું છે. પેલા તમને બધી લાઈટો બંધ કરવાનું કીધું તું તે ચાલુ રાખીને બેહી રહ્યા.
આ તો હારું મને ફોન કર્યો ને હું આવવાનો જ નહોતો, પણ આ તો હવે અચાનક પછી રાત થઈ ગઈ એટલે આવ્યો.
આ બધું વિડીયો આમ ઉતાર
આ બધું આ ઉતાર.
પછી લાઈટ ચાલુ કરો, પૈસા તો એને બરોબર.
બરાબર કે લાઈટ ચાલુ કરો, લાઈટ ચાલુ છે.
હા. હા.
અરે
એટલે હેપી બર્થડે નથી,
બર્થડે છે.
લાવો હું કાંઈ દો, હાલો.
Happy marriage anniversary.
9 વર્ષ પૂરા કર્યા.
હા, 9 વર્ષ પૂરા કર્યા.
કાલથી 10મું વર્ષ.
ઓય સાટી જાઓ તો એ મિનિટ કરી એક તો 100 દિવસ થઈ જશે.
આ બધી
મમ્મી, આ સાટી જાઓ.
ના.
મમ્મી વાત ખાવી. મેં તો સાટી લીધી.
આ બધાને હું ખવડાવી દઉં.
તમે બીજા ખવડાવતા હોય ઓલો કરો ને ફોટો પાડો.
હાય.
લો.
એક કામ કર, ફોટા પાડ દો.
હા, ના, ફોટો
ફોટો પડાવો હાટુ ફોટો પાડ.
આ ખોટું ખોટું બે જાઓ.
પણ ખોટું ખોટું બે જવાનું.
મને આવો.
જો ફાઇનલી.
નીચે રાખો હાથ, કોમલ નીચે રાખો.
પ્યાજ નીચે રાખો.
કુકડી ચીકી.
જો કોમલબેન તમે ફરી
હેલો સાહેબ.
હાલ નેન્સી.
પાતા મારા લગન લઈ લઉં
ફાઇનલી તમે હાલો, ખવડાવી દઈએ.
હાલે.
નેન્સી નું ફોટો પાડો પછી
આવશે. કાલે આલુ.
મોટું પાડ.
નેન્સી
ઓય, આ તૂટી જાય.
હા.
હું ખવડાવું ખવડાવું, પેલા પેલા ખાવી પડે મમ્મા ના.
મારા મોઢામાંથી તો પાણી આવવાનું. આવો.
હવે જીતરાજભાઈ બાકી રહ્યા. હાલો.
હાલો, જેટલા જ ને ખવડાવી.
એટલે સુપર.
રેડી.
હે.
હાલો, બધા આવી ગયા ને?
હા.
એ ખાઈને એલા ભાઈ ઘડી આના એક જગ્યાએ બેન ખાઈ લે, હેતરાજ બગાડમાં બધું.
હાથ ધોતા.
નથી કહો. અરે ગયો.
સો thank you, surprise આપી એટલે.
Thank you તો કો મારા ભાભીને.
Thank you કીધું.
કીધું thank you તો
હું આપીશ.
ક્યાં
સવાલ લાગશે.
એમાં કેટલી વાર લાગે?
લેફ્ટ.
હાલો હાલો, તમાર બોને કીધું ફુદડી ફરવાનું.
ચલો વિડીયો ચાલુ કરો. કરો ચાલો, એક મ્યુઝિક ઉતારી.
હાલો, ફદુડી ફેરવી દઉં.
હાલો, જો ચેદુની ન ફેરવી, હાથ ફેરવી દે.
આ ફેરવી દો ફદુડી.
હાલો.
આયો, ચાલુ.
મજામાં છો ને બેન?
તો જો ફાઇનલ છે ને આપણી સરપ્રાઈઝ સરપ્રાઈઝ રહી. મેં કીધું નહીં રે, મને દાંત હતા ને તો એ મોઢું થોડુંક એ રીતના જ રાખ્યું.
કેમ ખાઈ?
અને જો અહીંયા રમણ ભમણ કરીને બધા ફોડી વાલા ફુગા ફોડી ફોડ આલી રમવા રેવા દો છોકરાને.
માર હેલો.
કર્યું છે કોકો નવી પાસે વળાવ્યું છે.
ના રે ના, હવે હું ના વાળો.
અરે હાલ ઓલતા લંબે.
જો દિલ કા હો ગઈ. તો ફાઇનલ અમારે એનિવર્સરી ઉજવાઈ જશે અને બધા લાઈનમાં ગોઠવાઈ ગયા છે. જો ચા ચા પીવરો તા ભાભી.
એવું તો બનાવો.
તા ભાઈ માથું દુખે,
હેલો.
એવું.
બહુ માથું દુખતું તો હવે નહીં દુખે, હવે નહીં દુખે.
હવે ઉતરી ગયો.
હવે ઉતરી ગયું. આમાં બધાને મારું ઉધરસ સિવાય કઈ સંભળાતું નહીં હોય. બાઈ કઈ દે. જો અત્યારે છે ને વાગ્યા છે કેટલા, 12:45 થયો છે અને અમે બધા જઈએ છીએ બહાર રાતે ચા નાસ્તો કરવા. રાતના 12:45 દેખાય છે ભૂત જેવા દેખાય બધા.
હા.
જો
ઓય બહુ આવી ગયું મમ્મી હોતે.
જો ફાઇનલ છે ને આપણે આવતા રહ્યા છીએ ચા પીવા. અને આમાં નણંદ ને છે ને પૂનમ ચાલુ થઈ જશે એટલે એમને કઈ ખાવાનું નથી. બળુબાન શનિવાર છે એટલે ઈ બેન ચા પીવી હતી તો ચા પીવડાવી દેવી, પછી આપણે ખાવાના ઈદડા ઈદડા ઈદલા ઈદલા
અવાજ કરવા લાગે. હું ખાઉં છું, મને નામ નથી ખબર.
પી લેવી ચા. તો જો આપણે છે ને ચા પીવાના આંટો મારવા જ્યાં હતા ને તો ચા બા પીને આવતા રહ્યા અને અત્યારે જો વાગી ગયા છે 2 અને યતરાજભાઈ જો અત્યારે હુઈ ગયા. તો હાલો હવે છે ને આપણે વિડીયોનો એન્ડ કરી દેવી. અને આટલા 9 વર્ષમાં પહેલી વાર અમે મેરેજ એનિવર્સરી ઉજવી. અત્યારે પહેલી હતી ને તોય કોઈ દિવસ નથી ઉજવી કે નથી કેક લાયા. આજ પહેલી વાર 9મી મેરેજ એનિવર્સરી ઉજવી. તો હાલો હવે છે ને હુઈ જાય. કાં કેવી લાગી સરપ્રાઈઝ?
એકદમ સરસ, મજા આવી ગઈ.
ખબર હતી તમને?
મને ક્યાં ખબર હતી?
જયદીપ હતા જ નહીં એટલે ખબર તો હોય નહીં.
મને ખબર નહોતી, આજ મારે ટાઈમે નહોતો આમ તો.
તો હાલો વિડીયોને એન્ડ કરી દેવી. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય બાય.